આવી ગયા છે. આ તો જસ્ટ ખાલી થોડી વાર બેઠી હતી ને તો થાકી ગયા હતા, કીધું થોડીક વાર લાઈવ કરીએ ને બધાને છે ને ગણપતિ દાદાને લાઈવ દર્શન કરાવો. બહુ એટલે સુરતના લગભગ મોટામાં મોટા ગણપતિ દાદા હશે. તો ચાલો તમને બધાને બતાવું લાઈવ. તો જુઓ, મોટા મોટા ગણપતિ દાદા છે. અને અહીંયા જુઓ હજી ટ્રાફિક કેટલું છે, તમે જોઈ શકો છો. ટ્રાફિક ટ્રાફિક હજી બધા લોકો દર્શન કરવા આવે જ છે, આટલું ટ્રાફિક છે. અત્યારે અમે દર્શન કરવા આવ્યા હતા, કીધું ચાલો આપણે દર્શન બધાને લાઈવ દર્શન કરાવીએ અમારા સુરતના ગણપતિ દાદા. જો કે અમે તો બધા દર્શન કરી લીધા, અમારા મીરાબેન બેઠા છે. આ તો તમને બધાને લાઈવ દર્શન કરાવું છું, તો ચાલો બધા લાઈવ દર્શન કરી લ્યો. તમે જોઈ શકો છો ગણપતિ દાદા કેટલા મોટા છે. આપણે ઊભા હોય ને તો ખાલી પગે તો માંડ પગે છે. મંડપ જોવો એનો. આ તો આપણે આટલા દૂર બેઠા એટલે આટલા દેખાય, બાકી જો પાસે ગયા હોય ને તો આમ નજર ઊંચી કરીને જોવું પડે, એટલા મોટા ગણપતિ દાદા છે. તો આજે બધાને લાઈવ દર્શન કરાવવાના છે, ચાલો લાઈવ દર્શન કરાવી દઈએ. ચાલો બધા લાઈવમાં થોડી વાર જોડાઈ જાઓ, પાંચ જ મિનિટ લાઈવ છું. પછી આપણે આગળ જશે. તો ઘડીક પોરો ખાવા બેઠા ને મેં હાલો બધાને લાઈવ દર્શન કરાવી. અને આમથી હમણાં કીધું રેસની રાય નથી આવી તો મેં કીધું થોડી વાર લાઈવ કરીએ. જો કે અત્યારે લગભગ બધા હોઈ ગયા હશે. આ તો અમારા સુરતમાં છે ને અત્યારે બધાને સવાર પડે રાત પડે ને એમાં ગણપતિ દાદાને દર્શન કરવા બધા નીકળી જાય. તો ટ્રાફિક અત્યારે હજી એટલું ને એટલું ટ્રાફિક છે. અમને એમ થાય કે એક વાગે આવે ને એવડું ટ્રાફિક છે.
હવે ઓછી થઈ ગઈ છે.
બસ થઈ ગયા ને, હજી છે ને બધા દર્શન કરવા આવે છે ને,
એક જાય એટલે બીજી આવે, બીજું
બીજા બધા દર્શન કરવા આવતા હોય ને. ચાલો બધા થોડી વાર જે લોકો જાગતા હોય ફટાફટ પાંચ મિનિટ લાઈવમાં જોડાઈ જાઓ. ગણપતિ દાદા બતાવું છું તમને લાઈવ. જો ધ્રુવભાઈ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કુમારભાઈ. આજે બધાને લાઈવ દર્શન કરાવું છું ગણપતિ દાદાના. ટ્રાફિક જો કેટલા લગભગ સાડા બાર એક થઈ ગયો હશે, બહુ જોયું તો નથી કેટલા વાગ્યા એ અત્યારે, પણ એટલા તો થયા હશે. આ કઈ જગ્યાના ગણપતિ છે કોને ખબર છે, કોમેન્ટ કરીને જણાવો. ચાલો સુરતના લગભગ મોટા મોટા ગણપતિ છે.
લાઈફ
હે ને, ગામ કયું? સુરત છે ભાઈ, સુરત. અમારા સુરતના ગણપતિ છે. પટેલ પાઉંભાજીની સામે જો, અહીંયા પટેલ પાઉંભાજી છે અને અહીંયા ગણપતિ દાદા. સુરતની ફેમસ પટેલ પાઉંભાજી અહીંયા મળે. જો રાવલભાઈ જય ગણિયા ગણતિયા દાદા. આ ગણપતિ દાદા છે ને એ પરશુરામ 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 રૂપનું છે. નીચે જો મૂષક મહારાજ બેહાડ્યા છે, પણ બધા ફોટા ને એવું પાડે છે ને એટલે દેખાતું નથી બહુ. અને થોડીક દૂર બેઠીશ ને એટલે તમને બધાને દેખાય. નજીક જાઓ ને તો મારો ફોન છે ને આમ આખો ઊંધો કરી દો ને એટલું થાય ત્યારે થાય. અને બધા ફોટા ને એવું પાડે છે ને હજી તો બધા દર્શન કરવા હજી ગાડીઓ હાલી આવે જો. ધ્રુવભાઈ હર હર મહાદેવ, હર હર મહાદેવ. વરાછાના છે? ના, વરાછા નથી, સિટીના છે. પટેલ પાઉંભાજીની સામે સિટીમાં. મારા મીરાબેન બતાવે છે. અત્યારે તમારે આપણી જેમ કોણ જાગતું હશે મીરા? જો બધા ફોટા પાડે છે. બહુ બધા ગણપતિ મોટા મોટા છે, પણ છે ને ટ્રાફિક બહુ બધી જગ્યાએ છે. અને મૈધરપુરામાં એક ગણપતિ દાદા છે, પણ ત્યાં તો હજી એટલી ભીડ છે ને એની વાત ન પૂછો. જયદીપભાઈ, સારિકાબેન ને ઓળખો છો? આવશે આવશે, હમણાં હમણાં નીકળીએ આપણે થોડી વારમાં. ચલો ભાઈ, ફટાફટ પાંચ મિનિટ લાઈવમાં જોડાઈ જાઓ. પાંચ મિનિટ લાઈવ છે. આપણે ઘડીક વાર પોરો ખાવા બેઠા છે. ક્યાં મીરા? થાકી ગયા એટલે બેઠા છીએ. તમે થોડી વાર લાઈવ કરીને બધાને ગણપતિ દાદાના દર્શન કરાવો, એટલે મેં થોડી વાર લાઈવ કરું, એ બાને લાઈવ થઈ જાય. હમણાં કીધું દિવસનો લાઈવ આવવાનો ટાઈમ નથી, તો ઘણી બધી કોમેન્ટ આવે છે કે લાઈવ આવો, લાઈવ આવો એમ, પણ સમય નથી મળતો મને લાઈવ આવવાનો. કેમ કે હવે નોકરીએ જાઓ તો નોકરીએ જાઓ થાકી થાકી જાઓ. આ તો ગણપતિ દાદાના દર્શને નીકળ્યા તમે તો ચાલો બધા સાથે વાત પણ થઈ જાય ને દર્શન પણ થઈ જાય. તો થોડી વાર બધા લાઈવમાં જોડાઈ જાઓ. બહુ બધાની કોમેન્ટ આવતી હોય છે એટલે મને અત્યારે યાદ આવ્યું, મેં ચાલો આપણે લાઈવ અત્યારે કરી નાખીએ. ચાલો ભાઈ, એમ રાવળભાઈ જોડાઈ ગયા છે, ધ્રુવભાઈ જોડાઈ ગયા છે. જોબ તો હું હેલ્થ સેન્ટર હેલ્થ સેન્ટરમાં જાઉં છું.
હા, ત્યાં પાછળ મોટા ગણપતિ. જો અહીંયા પાછળ પણ મોટા ગણપતિ છે, બતાવી દઉં. જો આટલા આટલા અંતરે સુરતમાં ગણપતિ દાદા હોય, જો કેટલા મોટા છે તમને બતાવું. બહુ દેખાતું નથી, ઝાંખું થઈ જાય. હા, આની કરતા નાના. જો ત્યાં પાછળ ગણપતિ દાદા છે અને અહીંયા છે, આટલા મોટા ગણપતિ છે.
હા, મેં પાવભાજી.
હા, અને સામે પણ ગણપતિ દાદા છે. જો અહીંયા પણ બતાવી દઉં. જો તમને જેટલા સ્ટોલ દેખાય છે ને એ બધા ગણપતિ દાદાના જ છે. મતલબ એક એક મીટરના નહીં, એક એક મીટર તો નહીં કહેવાય, લગભગ થોડુંક થોડુંક ચાલો ને, મતલબ અડધો કિલોમીટર નહીં, એક કિલોમીટરની અંદર તો પાંચ પંડાલ તમને જોવા મળી જાય, એટલું એટલું ઓલું છે, એટલા નજીક નજીક ગણપતિ છે. બેન સરસ દર્શન કરાવ્યા. Okay, thank you. તો ચાલો હવે અમે ઘરે જઈએ છીએ, તો આપણે આજનું લાઈવ પૂરું કરી દઈએ. ફરીથી મળશું એક નવા લાઈવ સાથે. અને બધા મારા બ્લોગ જોજો અને બ્લોગ કેવા લાગે છે મને કોમેન્ટ કરીને જણાવજો. અને જેમ લાઈવમાં સપોર્ટ કરો છો ને એમ બ્લોગમાં સપોર્ટ કરજો. આપણે ડેઈલી સાંજે સાડા સાતે બ્લોગ મૂકું છું, પણ હમણાં નોકરી કરું છું ને તો વિડીયો બનાવવાનું થોડુંક લેટ થઈ જાય છે, ક્યારેક નેટ પ્રોબ્લેમ થઈ જાય છે ને તો સાડા સાત આઠ કે સાડા આઠ થઈ જાય છે. તો પણ મારા વિડીયો જોજો અને કેવા લાગે છે મને કોમેન્ટ કરીને જણાવજો. અને હમણાં તમને મસ્ત મસ્ત બ્લોગ જોવા મળવાના છે ગણપતિ દાદાના દર્શનના. કાલે તમને કેદારનાથના દર્શન કરાવીશ. હું હમણાં કેદારનાથ ગઈ હતી તો ત્યાંના પણ આપણે સુરતની બાજુમાં જ તે મિની કેદારનાથ છે, ત્યાંના દર્શન કરાવીશ તમને. તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં અને બ્લોગ તમને દર્શન કરીને કેવું લાગ્યું ને મને કોમેન્ટ કરીને જણાવજો.
મારે શુક્ર શનિ રવિની રજા.
તો ચાલો આપણે આજનું લાઈવ પૂરું કરીએ છીએ. બધાને Sitaram, good night, bye bye.
મારે શુક્ર શનિ રવિની રજા.
હા,
શુક્ર શનિ રવિ.
ચાલો આપણે.